તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. બધા મિત્રો મજામાં જશો તો કેમ જો મિત્રો? તો અત્યારે આપણે જો અહીંયા કણે ઊભા બારે, તો અત્યારે જવું આપણે ગેરેજે, કારણ કે બ્રેક નથી લાગતી, કાલની નથી લાગતી. તો અત્યારે લઈને હાલો જાવ. તો આ રે આપણી રિક્ષા. તો હાલો આને આપણે ગેરેજે લઈ જાય અને દેખાડતા આવી હું વાંધો હે. તો હાલો નીકળી ફટાફટ, ખોટું મોડું નથી કરવું, હાલો નીકળીએ. તો અત્યારે જો આપણે ગેરેજે આવતા રહ્યા, આવડી રિક્ષા ઇરફાનભાઈ જો સામે ઓલી રિક્ષા ખોલે છે, એમાં હેડ ખોલે અને આપણે પછી બ્રેકનું જોરાઈ લઈ, બ્રેક તો લાગવી જોઈએ ને. તો હાલો અત્યારે જોઈ લઈ. તો અત્યારે ફૂલ ગરમી થાય છે અને જો આ આગળ બેઠો હું ઝાડવા હેઠે, અને હજી તો ઓલા રિક્ષાનું હેડ ઉતારે, તો હેડ ઉતરી જાય પછી આપણે જોઈ લઈએ આપણામાં. તો જો સામે પડી રિક્ષા અને હું જો અહીંયા કણે ઝાડવા હેઠે બેઠો હું, તો હમણાં જોઈ લઈ પછી. હાલો ગરમી ગરમી ગરમી, ફૂલે ફૂલ ગરમી. તો અત્યારે આપણે જો બ્રેક કમ્પ્લીટ થઈ ગઈ છે અને હાયલા જઈએ અત્યારે ઘર બાજુ, કા ગોડાઉને જઈશ કાંઈ નક્કી નથી થતું, પણ હાયલો જાવું ને સામે જો ટ્રાફિક છે આગળ, શી ખબર એક્સિડન્ટ થયું હોય કે શું થયું હોય, તમને બતાડું આગળ. અત્યારે જો હાયલો જાવું ને હમણાં બતાડું તમને આગળ શું થયું હોય. તો જોઈ શકો તમે એક્સિડન્ટ જ થયેલું હે. જો રોંગ સાઈડમાં ઓલું ડમ્ફર આવતું હતું ને આલી બાજુ આઈસર વાળાએ અડાડી મેલું હે, પણ કઈ રીતે શું થયું એ જોઈ લઈ. તો એક્સિડન્ટ થયું હે આઈસરનું ડમ્પરનું, અને હું હાયલો જાઉં અત્યારે, ફોન કરી જોઉં જો ફેરો બેરો હોય તો એ બાજુ હાયલો જાઉં, નકર પાછો ઘર બાજુ નકર હાયલો જઈશ. તો અત્યારે જો નીકળી ગયો હું. તો અત્યારે ગોડાઉન નો ફેરો કેન્સલ થયો હોય અને બીજો કારખાનાનો એક આવ્યો હોય, તો આપણે અહીંયા જવાનું ગાડાને પાટીએ. તો હાલો આપણે નીકળીએ, એ તો બહુ આઘું હે, વીસ પચીસ કિલોમીટર થાય. તો અત્યારે જો હાઈવે હાયલો જવું.
Karma's got a thing for me. We hold hands, make plans, keep the receipts. Karma, she's my best friend. One step closer, here's how it ends. Karma's got a thing for me. You see, you'll be digging up six feet. Karma's never let me down. My smile will kill when I cut you out. It's karma.
It's okay to hurt your voice screaming in my face. I know you gotta bark when you don't got bite.
તો અત્યારે આપણે જો બે બોક્સ લઈ લીધા આ પૈડા ઈ, અને હવે જવાનું હોય આપણે આને ખાલી કરવા કારખાને. તો હાલો હવે આપણે નીકળીએ. આ રહ્યો રસ્તો અને આપણે હવે જો હાયલા જાય, ખોટું મોડું ન કરાય, ટાઈમે પહોંચવું તો પડે ને. હાલો અવડે અવડે હાયલા જાય. તો અત્યારે જો ખાલી કરીને આ કણે ગોડાઉને આવતો રહ્યો હું અને અહીંયાથી કંઈક ભરવાનું હોય. મારીને રસુલભાઈની રિક્ષામાં કંઈક આઠસો કિલો હોય, બે અડધું અડધું ભરસીને જવા દઈ. તો અત્યારે જો ગોડાઉને આવ્યો હું, ખાલી કરી નાખીએ રિક્ષા. આ રહી ઓફિસ. તો હાલો હમણાં પછી નીકળીએ. અત્યારે જો આ ઓફિસમાં બેઠો હું, ફૂલ ગરમી થાય છે, વાત ન પૂછો એવી ગરમી થાય છે. તો અત્યારે હમણાં ભરશું જો રિક્ષા પડી આપણી, તો હમણાં ભરીને પછી જવા દઈ. તો આપણી રિક્ષા જો લોડિંગ થઈ ગઈ છે, આ પડી આખી બેહી ગઈ છે. આ ફ્લોર કામ કરાવવાનું હોય, જો આનું ફ્લોર તૂટી ગયો હોય. તો હાલો હવે નીકળીએ. અત્યારે નીકળી ગયા છીએ હવે હું ને રસુલભાઈ બે, પાછળ એમની રિક્ષા આવે છે, બે ભરીને જાય જો ખાલી કરવા. તો ખાલી કરી આવી બે રિક્ષા જો જાય. તો આપણે જો કારખાને પહોંચવા આવ્યા ઈ, અને જો આ રોડ બને હજી, આ બની જાય એટલે મસ્ત કામ થઈ જાય એક નંબર. તો અત્યારે જો આપણે ખાલી કરવાનું એ કારખાને પહોંચી જવા આવ્યા ઈ. જો સામે રહ્યો રોલ્સ, તો એમાં ખાલી કરવાનું હે. તો હાલો આયલા જાય. તો ખાલી કરીને આપણે જો નીકળી ગયા ઈ, બે રિક્ષા જો ખાલી કરી નાખી જો જાય. તો હવે આયલા જાય ગોડાઉને, હાલો નીકળીએ. તો અત્યારે આપણે જો અહીંયા કણે બેઠા છીએ હાઈવે પાસે, કારણ કે ઓલા બ્રેકના વાઇસર પતી ગયા ને એ નાખવા હે, તો વાઇસર લેવા અહીંયા બેઠો હું આવે રિક્ષામાં. અને આપણી રિક્ષા ઓલી સાઈડમાં પડી છે, સામે ઓલો લીમડા દેખાય ત્યાં. તો હમણાં આવે એટલે પછી જવા દઈ. ગોડાઉને તો આવતો રહ્યો હું, પણ ઓલા વાઇસર મંગાવ્યા એ લેવા ઊભો હું. તો અત્યારે આપણે જો ઘરે આવતા રહ્યા હી, અને અત્યારે હવે જો ઘરેથી હવે જવું હોય બહાર જમવા, તો આપણે નીકળી અને ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.